Navchetna Idea Video, જન્મથી 3 વર્ષના બાળકોના માતાઓ માટે. નમસ્તે, આજની મીટિંગમાં ઉપસ્થિત દરેક માતાઓનું હાર્દિક સ્વાગત છે. ગયા અઠવાડિયાની મીટિંગની શરૂઆત આપણે એક મજેદાર રમતથી કરી હતી. આપવામાં આવેલ રમતો દ્વારા બાળક ધીમે ધીમે લખવાની પૂર્વ તૈયારી કેવી રીતે કરવા લાગે છે તે જોયું હતું તથા બાળકોના રમત અને રમકડા વિશેની માહિતી મેળવી હતી. તમે વિડીયોમાં આપેલી માહિતી સમજી ગયા હશો તથા બતાવેલ રમતો બાળકોને કરાવી હશે. ચાલો આ દરેકના અનુભવ અહીં સૌને જણાવીએ. તમારા અનુભવ જણાવો ત્યાં સુધી આ વિડીયોને અહીં રોકો. ચાલો હવે આગળની પ્રવૃત્તિ કરીએ, જેનું નામ છે મળીને કંઈક કરીએ. દરેક માતા લાઇનમાં ઊભા રહે. હવે દરેક માતાએ પાણી ભરેલો ગ્લાસ માથા ઉપર મૂકવાનો છે. હવે ગ્લાસને પાડ્યા વગર જે માતા સૌથી પહેલાં નક્કી કરેલ લાઇન પાર કરી લેશે તે જીતી જશે. આ મજેદાર રમત રમો ત્યાં સુધી વિડીયોને અહીં રોકો. આશા છે આ રમત રમવામાં દરેક માતાને મજા આવી હશે. ચાલો હવે આગળની પ્રવૃત્તિ કરીએ, જેનું નામ છે કંઈક નવું શીખીએ. બાળકના પેટમાં ગેસ હોવો એ સામાન્ય બાબત છે. આ સ્થિતિમાં બાળકના પેટમાં હવા અથવા ગેસ ભરાઈ જાય છે, જેનાથી તેને પેટમાં દુખવા લાગે છે અને તે સતત રડતું હોય છે. તેનાથી બચવા માટે અમુક ઉપાય પણ જણાવવામાં આવ્યા છે. ચાલો આ વિડીયોની મદદથી સમજીએ. બાળકના પેટમાં ગેસ ઓળખવાના લક્ષણ. બાળકને દૂધ પીવડાવતી વખતે જો તે સતત રડવા લાગે અથવા દૂધ પીતી વખતે માતાનું સ્તન છોડી દે, બેચેની અનુભવે, તો તમે સમજી શકો છો કે તમારા બાળકના પેટમાં ગેસની સમસ્યા થઈ રહી છે. બાળકની આ સમસ્યા દૂર કરવાના ઉપાય. ઓડકાર. દૂધ પીવડાવ્યા પછી બાળકને ઓડકાર અપાવવો, જેનાથી પેટમાં ફસાયેલી હવા બહાર નીકળી જાય છે. પગની કસરત. બાળકના પગને સાયકલની જેમ ચલાવો, તેનાથી ગેસ નીકળવામાં મદદ મળે છે. પેટની માલિશ. બાળકના પેટમાં હળવેથી મસાજ કરો, તેનાથી ગેસ નીકળવામાં મદદ મળે છે. તમે મસાજ માટે નાળિયેર તેલ અથવા ઓલિવ ઓઇલનો ઉપયોગ કરી શકો છો. પેટ પર સુવડાવવું. બાળકને પેટ પર સુવડાવવાથી તેના પેટમાં બનતા ગેસને નીકળવામાં મદદ મળે છે. આ જાણકારી સમજીએ ત્યાં સુધી વિડીયોને અહીં રોકો. આ જાણકારીનો ફાયદો તમને કેવી રીતે થઈ શકે છે દરેક માતા સમૂહમાં જણાવે.
ચાલો હવે આગળની પ્રવૃત્તિ કરીએ, જેનું નામ છે ઘરે જઈને બાળકોને કરાવો.
આપવામાં આવેલ પ્રવૃત્તિઓ દ્વારા બાળક શરીરના અંગોના નામ તથા તેના કાર્યો ઓળખતા શીખે છે. જન્મથી 6 માસના બાળકો માટે બાળકના કાન, નાક અને મોં પર આંગળી મૂકી તેના નામ જણાવો.
7થી 12 માસના બાળકો માટે બાળકને તેના કાન, નાક અને મોં ક્યાં છે પૂછો. બાળક હાથથી બતાવે. 13થી 12 માસના બાળકો માટે બાળકને અવાજ સંભળાવો, નાક વડે સુગંધ લેવડાવો તથા અલગ અલગ સ્વાદનો પરિચય આપો. 25થી 36 માસના બાળકો માટે બાળકની આંખો બંધ કરી તેને જાણી અજાણી એક બે અવાજ સંભળાવો, નાકથી ગંધ તથા અલગ અલગ સ્વાદ ચખાડો અને દરેકના નામ પૂછો. બાળકની ઉંમર પ્રમાણેની રમતને સમજવા માટે વિડીયોને અહીં રોકો. આશા છે તમને તમારા બાળકની ઉંમર પ્રમાણે બાળકને કઈ રમત રમાડવાની છે તે સમજાઈ હશે. આવતા અઠવાડિયાની મીટિંગ થાય ત્યાં સુધી દરરોજ થોડો સમય કાઢીને તમારા બાળકને જરૂરથી રમાડો. આજની પ્રવૃત્તિઓ અહીં પૂરી થાય છે. આવી જ નવી જાણકારીઓ અને પ્રવૃત્તિઓ સાથે આવતા અઠવાડિયે ફરી મળીશું. ત્યાં સુધી તમારું અને તમારા બાળકોનું ધ્યાન રાખજો અને હસતા રમતા રહો. ધન્યવાદ.